Welcome to Maru Rasodu. આજે આપણે બનાવીશું રગડા પેટીસ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોઈએ બનાવવાની રીત. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. રગડા પેટીસમાં રગડો બનાવવા માટે મેં જે સફેદ વટાણા આવે છે એને મેં પલાળી દીધા હતા ચારથી પાંચ કલાક પહેલાં, અને આ રીતથી મેં એને કુકરમાં છથી સાત વિસલ કરીને બાફી લીધા છે. આ રીતથી એકદમ બફાય એ રીતથી આપણે વિસલ કરવાની કુકરમાં. રગડો બનાવવા માટે મેં એક મોટી સાઇઝનું ટમેટું, એક મોટી સાઇઝનો કાંદો અને દસથી બાર લસણ, કડી લસણ અને થોડો આદુનો ટુકડો, ચારથી પાંચ લીલા મરચાં લઈ લીધા છે. હવે આપણે આ બધું મિક્સર જારમાં ક્રશ કરવાનું છે, તો આપણે મિક્સરના જારમાં લઈ લઈશું. આપણે કાંદા, ટમેટાં, આદું, મરચાં, લસણ બધું આમાં મિક્સ વાટી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ જેવું વાટી લેવાનું છે. આ રીતથી આ રીતનું વાટવાનું છે, એકદમ ઝીણું. હવે એક લોયામાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું, રાઈ અને જીરું. રાઈ કકડે એટલે આપણે લીમડાના પાન અને આપણે જે બધું કાંદા ટમેટાં ક્રશ કરીને લીધેલા એ આમાં મિક્સ કરી લઈશું અને આ રીતથી સાતડી લેવાનું છે. હવે આપણે આમાં જ મસાલા કરી દઈશું. તો બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, તમે જે પ્રમાણે તીખાસ ખાતા હોય એ પ્રમાણે લેવું. વન ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું છે, જેથી કાંદા ટમેટાની ગ્રેવી અને મસાલો બરાબર ચડી જાય. એટલે પહેલાં આપણે આને ચડવા દઈશું.
હવે આપણે આને પર એક છીબું ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદા અને ટમેટાની ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે અને મસાલો પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. એનો કલર જ આખો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે વટાણાનું બાફીને લીધા હતા એ આમાં ઉમેરી દઈશું. હવે જે પ્રમાણે તમારે રગડો બનાવવો હોય એ પ્રમાણે આમાં પાણી ઉમેરવાનું. આ રીતથી મિક્સ કરી લઈશું. આ રીતથી બરાબર મિક્સ કરી લઈશું. હવે એને ઉકળવા દઈશું આપણે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને એને ઉકળે ત્યાં સુધી ઢાંકીને રાખીશું, લગભગ બેથી ત્રણ મિનિટ સુધી. આ રીતથી આપણો રગડો બરાબર ઉકળી ગયો છે અને રગડો આપણો સરસ રીતે ઉકળી ગયો છે અને એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે રગડા પેટીસમાં પેટીસની તૈયારી કરીશું. તો આ રીતથી મેં બટેકા બાફીને લઈ લીધા છે. એને મેશરથી મેશ કરી દઈશું બટેકાને. આ રીતથી મેશ કરી દેવાના છે. આ રીતથી મેં બટેકા મેશ કરી લીધા છે. હવે આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરીશું આમાં, જેથી એનું બાઇન્ડિંગ સારું રહે. જો તમારા પાસે બ્રેડ ક્રમ્સ ના હોય તો ટોસ્ટનો ભૂક્કો પણ તમે આમાં ઉમેરી શકો છો. તો લગભગ બેથી ત્રણ મોટા ચમચા મેં બ્રેડ ક્રમ્સ લઈ લીધા છે અને એમાં મસાલો કરીશું. લાલ મરચું પાવડર અને હળદર એક એક ટેબલ સ્પૂન લીધું છે મેં, અને સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ લઈ લીધો છે. હવે આ બધું આપણે બરાબર હાથથી મિક્સ કરી લઈશું. જેવી રીતે આપણે લોટ બાંધીએ એ રીતે આપણે એને મિક્સ કરીને મિક્સ કરતું જવાનું છે અને એ રીતથી આપણે જે લોટ બાંધીએ એવી રીતે મસળવાનું છે, જેથી બટેકા અને બ્રેડ ક્રમ્સ બરાબર મિક્સ થઈ જાય.
તો આ રીતથી હું મિક્સ કરી લઉં છું. તો આ રીતથી આપણું પેટીસનું મસાલો તૈયાર છે. હવે આપણે પેટીસ બનાવીશું. તો આપણે હથેળીમાં થોડું તેલ લગાવીશું અને પેટીસના ગોળા વાળીશું. આ રીતે જે સાઇઝના તમારે પેટીસ બનાવવી હોય એ સાઇઝના તમારે ગોળા વાળવાના. તો આ રીતથી આપણે પેટીસ બનાવી દઈશું બધા. તો આ રીતથી હું બધી પેટીસને બનાવીને લઈ લઉં છું. આપણે બ્રેડ ક્રમ્સ ઉમેર્યા છે એટલે સરસ બાઇન્ડિંગ થયું છે બટેકાનું. તો આ રીતથી મેં બધી પેટીસ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તવીમાં આ રીતથી એને થોડુંક તેલ લઈને આપણે શેકી લઈશું પેટીસ. આ રીતથી થોડું તેલ નાખીશું અને પેટીસને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. ઉપરથી થોડું તેલ આપણે ઉમેરીશું અને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે ટર્ન કરીશું. તો આ રીતથી એક સાઈડથી સરસ રીતથી શેકાઈ ગઈ છે. હવે આપણે બધી પેટીસ ટર્ન કરશું. થોડુંક તેલ આપણે પેટીસની આજુબાજુ ઉમેરીશું અને પેટીસને બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો આ રીતથી આપણી બંને સાઈડ સરસ રીતથી પેટીસ શેકાઈ ગઈ છે. આવી રીતે હું બાકીની બીજી છે એ બધી પેટીસને શેકીને લઈ લઈશ.
હવે આપણે રગડો અને પેટીસ બંને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રગડો પેટીસ, રગડા અને પેટીસ બંને બનાવીશું. તો મેં ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી લઈ લીધી છે, ઝીણી સેવ અને એક પ્લેટમાં આ રીતથી ચાર પેટીસ મેં લઈ લીધી છે. થોડીક ઝીણા સમારેલા કાંદા અને કોથમીર અને ટમેટાં લઈ લીધા છે. તો એની ઉપર આપણે રગડો ઉમેરીશું પેટીસ પર. ઝીણા કાપેલા કાંદા મૂકશું, ઝીણા કાપેલા ટમાટા, ખજૂર આમલીની ચટણી ઉમેરીશું અને લીલી ચટણી ઉમેરીશું કોથમીરની. ઉપરથી ઝીણી સેવ અને થોડી કોથમીર ઉમેરીશું. તો આપણી રગડા પેટીસ બનીને તૈયાર છે. તમે પણ આ રીતથી બનાવજો. ઠંડીમાં આ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.